અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
રોકડ રૂપિયા 57,500ના મુદ્દામાલ સાથે ગંજી પત્તાનો હારજીતનો હાથકાપનો જુગાર રમતા ત્રણ ઇસમોને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ 28/9/2025ના રોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે ભાવનગર તળાજા તાલુકાના સરતાનપર ગામે આવેલ મકવાણા પરિવારના માતાજીના મઢ સામે જાહેરમાં ખુલ્લી જગ્યામાં લાઇટના અજવાળે અમુક માણસો ગંજી પત્તાના પાના વડે હાથકાપનો જુગાર રમે છે. જે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા ગંજી પત્તાના પાના પૈસા વડે હારજીતનો હાથકાપનો જુગાર રમતા માણસો પકડાઈ ગયેલ. તેઓ વિરુદ્ધ તળાજા પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારાની કલમ હેઠળ ગુનો દાખલ કરાવવામાં આવ્યો હતો. ઝડપાયેલ આરોપીના નામ જણાવી દઈએ તો દાઉદ હાજીભાઈ પાંચા, રહેવાસી મેમણ કોલોની, સરતાનપર રોડ, તળાજા; વિમલભાઈ કરશનભાઈ બાંભણિયા, રહેવાસી વાવ ચોક, તળાજા; ભરતભાઈ હાદાભાઈ વાંસિયા, રહેવાસી તળાજા. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ police sub inspector VC Jadeja, LCB સ્ટાફના અનિરુદ્ધસિંહ ગોહિલ, બાવકુદાન કુંચાલા, કેવલભાઈ સાંગા, રવિરાજસિંહ ગોહિલ, એજાઝ ખાન પઠાણ, રાજેન્દ્ર મનાતર સહિતના જોડાયા હતા.